હું ઉર્વિશભાઈને, નંદાબેનને, રીટાબેનને આમંત્રણ આપું છું કે ઇનામ આપવા માટે આવો. ટોપરના આપી દો, બોર્ડ ટોપરના છે. ઉર્વિશભાઈ આવો. ઉર્વિશભાઈ, નંદાબેન, રીટાબેન. અને Mumbai Gujarati sangathan દર વર્ષે બોર્ડના પહેલા પ્રથમ ત્રણ આવનારને કાંદીવલીની મારી સરદાર વલ્લભભાઈ પટેલ વિવિધલક્ષી વિદ્યાલયના eighty four eighty five batch તરફથી વીસ ગ્રામની ચાંદીની લગડી આપે છે. તો એસયુબીનું I think હું પોતે રિપ્રેઝેન્ટેટિવ છું, પાર છે, ઘણા બધા એસયુબીના છે, તો અમારા વતી અલ્પાને ઉપર બોલાવીશ કે ઇનામ આપવા માટે આવે. હવે નિશા નિશા છોટી દેવી કૃપારામ સુથાર, વકીલ મોડેલ સ્કૂલની આ વિદ્યાર્થીની ninety five point four percentage સાથે પ્રથમ આવે છે. દાણોની આ વિદ્યાર્થીની ગુજરાતીમાં નાઇન્ટી ટુ, ઇંગ્લિશ હિન્દી મરાઠીમાં નાઇન્ટી થ્રી, ઇંગ્લિશમાં એટી થ્રી, એટી સેવન, મેથ્સમાં નાઇન્ટી થ્રી, સાયન્સમાં નાઇન્ટી સેવન અને એસએસમાં નાઇન્ટી ફાઈવ. એક હજાર એક રૂપિયા શાળામાં પ્રથમ આવવા માટે, ગુજરાતી માટે પાંચસો, અંગ્રેજી માટે પાંચસો, બે હજાર રૂપિયા. એની સાથે નૂતનબેન પંડ્યા, નૂતન વિદ્યાલયના પ્રિન્સિપલ હતા, એમના તરફથી પાંચસો રૂપિયા. કિશોરભાઈ ગુજરાતી વિચાર મંચ તરફથી ઘડિયાળ, અમારી એસવી સ્કૂલ તરફથી ચાંદીની ટ્રોફી, આ બધું જ નિશાને મળી રહ્યું છે.
અરે, એને ગુજરાતી અને અંગ્રેજીમાં બંનેમાં છે. કેમ એવું કરો છો? હંડ્રેડ પર્સન્ટ સ્કૂલ છે.
બધું અમે પકડી રાખીએ છીએ.
લાવો.
તાળીઓથી વધાવી લ્યો.
તાળીઓ પાડો, તાળીઓ વધાવો,
આ કૃપારામને ચાર છોકરીઓ છે, એમાંથી બે ટોપર બની છે. આની પહેલા બે વર્ષ પહેલા પણ, એટલે મેં પહેલા નામ વાંચ્યું ને કૃપારામ, આ એકવાર કંઈક તો સાંભળેલું છે, તો કે બે વર્ષ પહેલા મારી દીકરી લઈ ગઈ છે ઇનામ અહીંયાથી. એટલે દાણુની એકમેવ ગુજરાતી શાળામાંથી બોર્ડ ટોપર બનવું, ટુ ગુડ, બહુ જ સરસ, બહુ જ સરસ. મુલુંડમાં હતો ત્યારે. હા, ખૂબ ખૂબ આભાર ઉર્વિશભાઈ. ભર્યું. બીજું ઇનામ જઈ રહ્યું છે પિનલ ધનીબેન લાલજી ગોટી, રતનબેન ચુનીલાલ મહેતા ગુજરાતી હાઈસ્કૂલ. આ શાળાનું સો ટકા પરિણામ આવ્યું છે, એટલે આ શાળાનું સો ટકા પરિણામની ટ્રોફી પણ અમે સાથે આપશું. શાળાના શિક્ષકો આવ્યા હોય તો એ પણ આવી જાય સાથે. એને પણ ગુજરાતીમાં ચોરાણું, હિન્દી મરાઠીમાં પંચાણું, અંગ્રેજીમાં ત્રાણું, ગણિતમાં નેવ્યાસી, વિજ્ઞાનમાં બાણું અને સમાજશાસ્ત્રમાં સત્તાણું, એમ ninety four point two percent સાથે બોર્ડમાં બીજા ક્રમાંકે છે. ગુજરાતીમાં ચોરાણું અને અંગ્રેજીમાં ત્રાણું.
આમાં હંડ્રેડ પર્સન્ટ નથી આનું, ખાલી બોર્ડ ટોપરમાં એક જ. આનું કવર કવર ક્યાંથી લીધું?
તાળીઓથી વધાવો, આમ ન ચાલે.
એ નૂતનબેનનું રહી ગયું. પૂના સુધી કોઈકે જવું પડશે એને ઇનામ લઈને ઘરે પહોંચાડવા માટે. આ છોકરીઓ દર વખતે મેદાન મારી જાય છે, એટલે પહેલો ને બીજો નંબર છોકરીઓનો હતો, પણ છોકરાઓ પણ કંઈ ઓછા નથી. બે છોકરાઓએ ત્રીજો નંબર લીધો છે. એક છે શક્તિ સેવા સંઘ માધ્યમિક શાળાનો ધર્મેશ આરતીબેન હિંમતભાઈ વાળા, એને છે ninety three point two percent, ગુજરાતીમાં ત્રાણું, હિન્દી મરાઠીમાં નેવ્યાસી, અંગ્રેજીમાં સત્યાસી, ગણિતમાં એકાણું, વિજ્ઞાનમાં સત્તાણું અને સમાજશાસ્ત્રમાં એકાણું, નાઇન્ટી થ્રી પોઈન્ટ ટુ. એને પણ બે હજાર રૂપિયા, પાંચસો રૂપિયા નૂતનબેનના, ચાંદીની લગડી અને ટ્રોફી મળે છે.
ત્રીજો નંબર સાથે છે નવજીવન વિદ્યાલયનો ધ્રુવ માધુરીબેન જિગ્નેશ જોશી. એને પણ ninety three point two percent છે. ગુજરાતીમાં એકાણું, હિન્દી મરાઠીમાં ત્રાણું, અંગ્રેજીમાં ચોરાણું. આ નવજીવન. દિનેશભાઈ, તમારે પણ આવવાનું છે ઉપર. આવો આવો દિનેશભાઈ, આવો દિનેશભાઈ, આવો સર. આ આ છોકરાને જ્યારે તમે અંગ્રેજી બોલતા સાંભળો ને, કારણ કે નવજીવનમાં મેં સ્પોકન અંગ્રેજી કરાવ્યા છે, આ બટલરને તમે અંગ્રેજી બોલતા સાંભળો ને, કોઈ માની ન શકે એટલું ફાકડું અંગ્રેજી બોલે છે. આ જબરજસ્ત સ્પીચ હોય છે એની. ના બેન, ટાઈમ નથી. એને પણ આપણે ચાંદીની લગડીને બધા જ ઇનામ આપી રહ્યા છે. દિનેશભાઈ,
આ છોકરાને ખુશીની વાત કહેવાની એ છે કે ગઈકાલે જ જોડાઈ ગયો છે Mumbai Gujarati સંગઠનમાં, એટલે જોરદાર તાળીઓથી વધાવો.
ખૂબ ખૂબ આભાર ઉર્વિશભાઈ, નંદાબેન, રીટાબેન, અલ્પા મહેતા.